ઓમ ગંગ ગણપતે નમો નમઃ. નમસ્કાર મિત્રો, Sukhkarta ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ પહેલાંના વિડીયોમાં આપ સૌએ અને હું દત્ત ભગવાનને જેમને ગુરુ માન્યા હતા એવા ચોવીસ ગુરુમાંથી આપને ચૌદ ગુરુ વિશે વાત કરી. હવે પછીના દસ ગુરુની વાત આ વિડીયોમાં આપણે કરીશું. તો ચાલો, દત્ત ગુરુએ જેમને ગુરુ માન્યા હતા એમાં પંદરમા નંબર પર આવે છે હરણ. હરણમાંથી આપણે એ શીખ લેવી જોઈએ કે સંગીતના નાચ ગાનના બંધનમાં ક્યારેય ફસાવવું જોઈએ નહીં. એ પછી સોળમા ક્રમે આવે છે માછલી. માછલીમાંથી એ શીખ લીધી અને લેવી જોઈએ કે જીભના સ્વાદમાં ક્યારેય પડવું જોઈએ નહીં. માછલી કાંટામાં ફસાયેલા માંસના ટુકડાના મોંમાં ફસાઈને પોતાનું જીવન ગુમાવી દે છે. આ જ સ્થિતિ સ્વાદના લોભી પુરુષોની પણ થાય છે. તેથી જેને જીભને જીતી લીધી તેને બધી જ ઇન્દ્રિયોને જીતી લીધી એમ કહેવાય છે. એ પછી સત્તરમા ક્રમે આવે છે પિંગળા, એટલે કે વેશ્યા. પિંગળા નામની વેશ્યામાંથી મેં શીખ લીધી છે કે ધનની ઈચ્છા ક્યારેય રાખવી જોઈએ નહીં. દુનિયામાં જે પણ અને જેટલું પણ મળે છે તે હંમેશા ઓછું જ પડે છે. મનુષ્યને ક્યારેય સંતુષ્ટિ કે તૃપ્તિ થતી નથી. મનુષ્યએ સાંસારિક વસ્તુઓની ઈચ્છા ત્યાગીને માત્ર પોતાની જરૂરિયાતની પૂર્તિ કરતા આત્મસન્માનની સાથે આત્મચિંતન કરવું જોઈએ. ગુરુઓમાં અઢારમા ક્રમે આવે છે ગીધ. ગીધમાંથી એ શીખ લેવી જોઈએ કે કોઈ પણ વસ્તુનો સંગ્રહ કરવો જોઈએ નહીં. તેને કારણે બહુ દુઃખ ભોગવવું પડે છે. એકવાર ગીધ પક્ષીને માંસનો એક ટુકડો મળી ગયો. તે ટુકડાને પોતાની ચાંચમાં દબાવીને તે જઈ રહ્યો હતો ત્યારે બીજા પક્ષીઓ તેને જોઈ ગયા અને તેના પર ચાંચ વડે પ્રહાર કરવા લાગ્યા. છેવટે તે લાચાર બની ગયો અને તેને માંસનો ટુકડો ફેંકી દીધો. તેથી તેની બધી ઝંઝટ દૂર થઈ ગઈ. ઓગણીસમા ક્રમે આવે છે બાળક. બાળકમાંથી એ શીખ લેવી જોઈએ અને ગુરુએ પણ લીધી કે આપણે હંમેશા નિશ્ચિત અને આનંદમાં મગ્ન રહેવું જોઈએ. વીસમા ક્રમે આવે છે કુંવારી કન્યા. કુંવારી કન્યામાંથી મને એક શીખ મળી છે કે ઘણા લોકોની સાથે રહેવાથી તેમની સાથે લડાઈ ઝઘડો અને વિવાદ થાય છે. તેથી એકલા રહેવું જોઈએ અને એકલા વિચરણ કરવું જોઈએ. એક કુંવારી કન્યા ધાન કૂટી રહી હતી. તે કૂટતી વખતે તેની બંગડીઓનો પરસ્પર ટકરાઈને અવાજ આવતો હતો. તેને એક, બે, ત્રણ એમ વારાફરતી બંગડીઓ કાઢીને મૂકી. અવાજ બંધ ન થતાં તેને બંને હાથમાં માત્ર એક એક બંગડી જ રાખી, જેથી અવાજ બંધ થઈ ગયો. એકવીસમા ક્રમે આવે છે બાન બનાવનાર.
એકવાર બાન બનાવનાર કારીગર બાન બનાવી રહ્યો હતો. તેની પાસેથી વાજા વાગતા વાગતા એક તેની પાસેથી વાજા વાગતા વાગતા એક જાન નીકળી ગઈ, છતાં પણ તેને તેની ખબર ન પડી. તેનામાંથી એ શીખવા મળ્યું છે કે આસન અને પ્રાણાયામના અભ્યાસ તથા વૈરાગ્યથી મનને વશ કરી લો, પછી તેને જ લક્ષ્ય બનાવી દો. બાવીસમા ક્રમે આવે છે સાપ. સાપમાંથી એ શીખ લીધી કે તેની જેમ એકલા જ વિચરણ કરો, ક્યાંય કાયમી ઘર બનાવશો નહીં. મિત્રો, ત્રેવીસમા ક્રમે આવે છે કરોળિયો. કરોળિયામાંથી મેં એ શીખ લીધી છે કે મનુષ્ય આ જગતમાં રહીને પોતાના માટે માનસિક જગતનું નિર્માણ કરે કરે છે અને તેમાં જ રચ્યો પચ્યો રહે છે. જન્મ અને મૃત્યુના બંધનમાંથી બહાર નીકળી શકતો નથી. આમાં ચોવીસમા ક્રમે આવે છે ભૃંગી. ભૃંગી કીટ. ભૃંગી કીટમાંથી મેં એ શીખ લીધી છે કે સ્નેહથી, દ્વેષથી અથવા ભયથી જાણી જોઈને મનને એકાગ્ર કરવામાં લગાવી દો, તે તદ્રુપ્ત થઈ જાય છે. આ સિવાય વૈરાગ્ય અને વિવેક વિવેકની શિક્ષા આપવાને કારણે તેમને શરીરને પણ ગુરુ માન્યું છે. તો મિત્રો, આ હતો દત્ત ગુરુના ચોવીસ ગુરુનો ભાગ બીજો. જો આપને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ગુરુદેવ દત્ત.